એ જીગુ વહુ, હું બનાવવાના છો આજ રસોઈમાં? મેથી ફોલો છો, ભજીયા બનાવવાના છે?
એ ભજીયા તો કાંઈ નથી બનાવવાના બા, પણ આ મેથી રાજી હતી ને એટલે મેં કીધું વીણી નાખું, વીણીને ફ્રીજમાં મેકી દઉં ને તો સારી રહે, એટલે વીણું છું.
તો ભજીયા બનાવી નાખો તો હું વાંધો? હમણાં ક્યાં કીધું કાંઈ બનાવ્યું છે?
એ માજી, બે દી પેલા મહેમાન હતા તે દી ઊંધિયું શાક, પૂરી ને રસ ને એવું બનાવ્યું હતું. હું બે દી ને બે દી બનાવાય કાંઈ? પછી તમને ડોક્ટરે ખાવાની હાવ ના પાડી છે, તોય તમે ખાવાનું ચાલુ રાખો છો. કેટલાની દવા થાય એ ખબર છે? કમાણી થાય એ બધી દવામાં વહી જાય છે. અત્યારે બેઠા બેઠા કયું ના લાડવા તો ખાવ છો, કેટલા ત્રણ ચાર તો ઝાપટી ગયા છો.
તો ભૂખ લાગે તો મારે ખાવું કે નહીં? ભૂખી હસોડી નથી રહી શકતી. ત્રણ ચાર લાડવા એટલા પેટમાં કાંઈ થાય? અને ડોક્ટરે ના પાડી છે એ તો ના પાડ્યા કરે, તો હું હસોડું મારે ખાવું જ નહીં. અને કમાણીની વાત કરો ને તો કમાણી છે ને મારો દીકરો લઈ આવે, તમે કાંઈ કમાણી તૂટી નથી જતા. એટલે તમારે છે ને મને કમાણીનું તો કાંઈ કહેવાનું જ નહીં. મારા દીકરાની કમાણી જે આવે ને એમાં જ આપણે બધા જલસા કરીએ છીએ. એટલે તમારે બહુ કાંઈ બોલ બોલ નહીં કરવાનું. આમ થાય અમે તમને બહુ હમણાં બોલવા માંડ્યા છો, મારી સામે લબલબ કરો છો. જીગર સાંજે કામેથી ઠાયકો પાયકો હોય તો એની સામે લબલબ કરો છો. હું રૂમમાં હુતી હુતી બધું સાંભળતી હોય, કાંઈ હું બેરી નથી. બોલવાનું તમે થોડુંક ઓછું રાખો, હું તમારી હાહુ છું.
મને ખબર જ છે તમે મારા હાહુ છો, હું કાંઈ એટલું બધું નથી બોલતી. ડોક્ટર હારે હું ભેગી આવી હતી, મને ડોક્ટરે ચોખ્ખું કીધું હતું કે માજીને વાયડી વસ્તુ બહુ દેવાની નહીં, નહીતર શરીરમાં તકલીફ થાય. તે દી 1200 રૂપિયાની દવા થઈ હતી, એ તમને ખબર છે, એટલે હું કહું છું. તમારો છોકરો કમાય છે, ખાવની તમે, મારે શું છે, મારે શું લેવા દેવા? બે મોઢે ખાવની, દિવસમાં પાંચ પાંચ વખત ખાવની, મારા બાપાનું શું જાય? તમારો છોકરો કમાય છે, તમારા ઘરમાંથી પૈસા જાય છે.
મને બધી ખબર જ છે. હું અહીંયા ડૉક્ટર પાસે આવીને હું બાજુમાં જ બેઠી હતી. ડૉક્ટરે કાંઈ એટલું બધું નથી કીધું વાયડાનું. મને શરીરમાં અત્યારે કાંઈ વાંધો નથી, અત્યારે હાથ પગ હાલે છે, ખાધા જેવું છે તો મને ખાવા ગયો નહીં. પછી હું ખાટલે પડે તે કાંઈ નહીં તમે ડીશું બનાવીને ગયો. મારો છોકરો કમાય છે તો હું જ ખાવ ને, તે બીજું કોણ ખાય?
તો ખાવની, બે મોઢે ખાવની, હું ક્યાં ના પાડું છું?
એ હું બે નહીં ચાર મોઢે ખાવાની સૌ. તમારે છે ને મારી સામે બહુ લબલબ નહીં કરવાનું, મોઢું છે ને બંધ રાખવાનું. કામ શું કામ જ તમારે કરવાનું, બીજું કાંઈ લબલબ નહીં કરવાની. મારા શરીરની મને બધી કાળજી છે ને મને ખબર પડે છે મારે હું ખાવું હું ન ખાવું. તમારે એમાં કાંઈ સલાહ સૂચન દેવાની જરૂર નથી, એટલે મોઢું છે ને એ બંધ રાખવાનું. જોવા આવ્યા તે તમારી મમ્મી બહુ મોટા મોટા ફાંડા મેકતા હતા, અમારી જીગુ એક શબ્દ નહીં બોલે, અમારી જીગુને બોલવા જ ન જોઈએ, અમારી જીગુ મોટાની તો બહુ ઇજ્જત કરે, કોઈ દી કોઈને તુકારો ન કરે, કોઈ દી કોઈને વડકું ન કરે, કોઈ દી કોઈને ખીજાય નહીં. તે તો બહુ મોટી મોટી વાતો કરતા જ તાર મમ્મી.
બસ હો મમ્મીજી, હવે તમે છે ને જૂનું કાંઈ ખોલો માં. જોવા આવ્યા ત્યારની વાત અત્યારે હું કામ તમે લાંબી કરો છો? આ વાતમાં કાંઈ નથી ને તમે વાતને વધારે જાવ છો એમને. જોવા આવ્યા તે તમે એમ કહેતા હતા ને અમારા જીગરની 80,000 પગાર છે, અમારો જીગર ફર્સ્ટ નંબરની કંપનીમાં કામ કરે છે, અમારે 3 મકાન છે. શું છે એ માયલું? અત્યારે જીગરને 50,000 પગાર છે અને એક જ મકાન છે, એ ખોટું બોલ્યા? એ કાંઈ નહીં, અને અમારી જ બધી ભૂલ આવે.
અમે છે ને કાંઈ ખોટું નથી બોલ્યા. અહીંયા એક મકાન છે, બે મકાનનું જ કીધું હતું ને એક ગામડે મકાન છે, અને તે છે ને 80,000 પગાર હતો જ. આ તો તમારા પગલા ઘરમાં પીડા ને એટલે 50,000 થઈ ગયો.
કાંઈ મારા પગલા પીડા એટલે નથી થયો, 50,000 જ હતો પહેલેથી. એ તો તમે ખોટું જ બોલ્યા છો. એ તો હું હારી ને એટલે આ ઘરમાં રહી, નકર તમે આટલું ખોટું બોલ્યા હોય ને બીજી હોય ને માથા ભારે તો કેદુની વહી ગઈ હોય. મને લગ્ન પછી બધી ખબર પડી જ ગઈ હતી તમે કેટલું કેટલું ખોટું બોલ્યા ને. ખોટું બોલીને તમે મને આ ઘરમાં લઈ આવ્યા છો. બીજી હોત ને તો ખોટું બોલ્યા ને તમે તો એ કેદુની વહી ગઈ હોત. એ તો હું મારા બાપને શરમને હિસાબે અહીં પડી રહી. મને મારા બાપની આબરૂ અડી આવી, નકર તો મને ઘણું એમ થતું હતું કે આટલું એટલું ખોટું બોલ્યા અને આ ઘરમાં મારે રહેવું કેમ? પણ આ તો મને છે ને જીગરની થોડીક શરમ આવી. બાકી તમે હવારથી હાન લગી નકરું બડબડ બડબડ જ કરો છો. તમારી હારે માથા ભારે બાય હોય ને તો એ ટેકી જ ન હોય ને તમારા હારે રહે જ નહીં, તમારી સેવાય કોઈ ન કરે. એટલે છે ને તમારે બહુ બોલ બોલ કરવાનું નહીં. તમે જે કહો ને એ બધી રસોઈ હું બનાવી દઉં છું. આ તો ડોક્ટરે ના પાડી હતી ને એટલે તમે જે કામ ચીંધો ને એ બધાય કામ કરું છું. ન કરતી હોય તો કયો.
કેટલી તારી જીભડી હાલે છે, તને કાંઈ શરમ જેવું છે કે નહીં? તું હું તારી સાસુ સૌ, તારી માની ઉંમરની સૌ, મારી સામે લબલબ કરશો તું, તને શરમ નથી આવતી? અને અમે છે ને જોવા આવ્યા ને તે કાંઈ ખોટું નથી બોલ્યા. તારી જેવી હું મારા દીકરા હાટું પછા લઈ આવત કેટલી, પણ આ તો મારો દીકરો એમ કહેતો હતો કે મને જીગુ ગમી ગઈ છે એટલે મમ્મી આપણે અહીંયા જ કરવું છે. બાકી તારી જેવી છોકરીને તો લાયન કરવો એ તને ખબર છે?
તે હજી લઈ આવો ને, પસા મળતી હોય તો હારી. હું ક્યાં તમને ના પાડું છું? તમે મારી સામે આ બડબડ કરો છો એ તમને કઈ સારું લાગે છે? આ ઉંમરે તમે આટલું આટલું બોલો છો, તમને શરમ આવી જોઈએ. આપણે હાહુ બે જ રહી છીએ, તમને કઈ શાંતિથી રહેતા આવડે છે? હું તમારું બધું કયું કરું છું, કેદી મેં ના પાડી તમને?
ના ક્યાંથી પાડ? મારું ઘર છે, મારો છોકરો કમાણી કરે છે, ના પાડ તો તારો વારો ન પાડી દઉં. થોડુંક હું ખાવ ત્યાં તો મને બડબડ કરવા, બા તમે આટલું ખાધું ને તમે ચાર ચાર લાડવા ખાઈ ગયા ને ફલાણું ખાઈ ગયા ને. મને આવી પેલા ખબર હોત ને તો પેલા જીગરને કહેત કે આને વેતી કરીને બાપાને આપણે જોતી જ નથી. અને તારા મનમાં એમ હોય ને કે હું વહી જાય અને જીગર હજી કુંવારો રહી જાય તો એ કાઢી નાખજે. મારી હજી એટલી જ ઇજ્જત છે, તારી જેવી હજી હું તને કહું છું ને હજી પછા લઈ આવું. કેટલી પછા? હામું તારે લબલબ કરવાનું જ નહીં. આ તો હાહુ છે, અત્યારના સમય પ્રમાણે તમે ગમે કાંઈક કાંઈક કહીએ એટલે અમે હા પાડી દઈએ. અમને એમ થાય ને કે નાના છે, આપણે છોકરાઓને ક્યાંક બહાર રખડાય, બહાર ફરવા મોકલાય, એટલે અમે હા હા કરી. ત્યાં તો તમે બાયું અત્યારની હસોડી અમારી માથે ચડી જાવ. અમે કાંઈ કહે નહીં એટલે તમને એમ થાય કે હાલો મમ્મીજી કાંઈ બોલવાના તો છે નહીં, આપણું અહીંયા હાલ છે, આપણે જેમ કહે એમ થાય. પણ એ તારા મનમાં વેમ હોય ને તો કાઢી નાખજે, સમજી કે નહીં? આ મારું ઘર છે હજી અને મારું જ રહે, હજી તારું અહીંયા કાંઈ નથી, એટલે સામે છે ને લબલબ કરતી જ નહીં બહુ.
બસ હો મમ્મીજી, હવે તમે છે ને લિમિટ ક્રોસ કરો છો. આટલું બધું હું કાંઈ બોલતી નથી તમારા સામે, અને તમે જેમ મન ફાવે એમ મેળા છો બોલવા. હું બોલતી નથી એટલે હું મારો વાક છે? તમે અત્યારે મારી હારે બાંધવા મેળા છો, જેમ ફાવે એમ મને કહેવા મેળા છો.
હું તને કાંઈ જેમ ફાવે એમ નથી કહેતી, તે ચાલુ કર્યું. મેં તને કીધું તું કે ઓ બટા ભજીયા બનાવી નાખો તો સારું, બનાવી નાખાવ તો આ કાંઈ મગજમારી થાત. અને હામી પાછી લબલબ મેળી તું કરવા ચાલુ તે કર્યું અને અત્યારે નામ મારું દેશો.
મમ્મીજી મેં કાંઈ ચાલુ નથી કર્યું હો, તમે જ ચાલુ કર્યું છે. આ તો ડોક્ટરે ના પાડી હતી ને ખાવાની એટલે મેં કીધું, તમારા શરીર માટે સારું હતું. બાકી મારે હું, તમારે જે ખાવું એ ખાવ, તમારે જે કરવું એ કરો. મારા બાપાનું શું જાય છે? તમારું ઘર છે, તમારો છોકરો છે, તમારા છોકરાને પૈસા દેવા છે, મારા બાપાનું શું જાય છે અહીંયા?
બસ હો, હવે બહુ લબલબ કરીમાં મેડીસો હામું બોલવા, હું તારી હાવું સૌ. નાના મોટાનો વર્તારો છે કે નહીં કાંઈ? મન ફાવે એમ મેડીસો બોલવા, બાપ બાપ મેડીસો કરવા. આવા દે જીગરને, હાંજે બધુંય કહું. ખોટે ખોટી મારી હારે મગજમારી કરશો ને અને મને જેમ ફાવે એમ તું બોલાયશો ને સંભળાયશો ને એ બધુંય કહેવાની સૌ. આવા દે જીગરને.
તો આવા જો ને, હુંય કઈ બીતી નથી, હુંય કહે બધુંય. શેમાંથી ચાલુ થયું ને એ તમે હાસે હાસુ કહેજો ને હુંય હાસે હાસુ જ કહે. ભજીયા ખાવાતા ન બનાવી દીધા એટલે તમને મળી તકલીફ થવા, એટલે એ બધો ગુસ્સો અત્યારે તમે બાંધવામાં ઉતાર્યો. હું બધું જાણું જ છું, તમારે ભજીયા ખાવાતા, ખાવાના તો બહુ ગળકા આવે, ડોક્ટરે ના પાડી છે તોય ભજીયા ખાવા છે. આ કહેજો ને તમ તારે, હુંય કેવા લાગે કે કેમાંથી આ ચાલુ થયું ને બધુંય. જીગરને આજ સાંજે આવે ને એટલે આપણે બે બેન કેવું એટલે ખબર પડે.
આવે એટલે આજ તો બધું કહેવાની જ સૌ. તમ તારે તુંય કહેજે ને, મારો દીકરો છે, પેલા મારું સાંભળશે. તારો ઘરવાળો ભલે રહ્યો, અત્યાર લગી જે કાંઈ તે ભૂલ કરી ને એ મેં જાતી કરી. મને એમ થાય કે હજી પવણીને આવી છે એટલે ઓ બટાને ક્યાં કેવું, શીખી જાય શીખી જાય, પણ એ મારી જ ભૂલ હતી કે હું તને કાંઈ કહેતી નહીં, તું એટલે જ માથે ચડી ગઈ છો. આજ સાંજે આવે ને એટલે બધુંય તને તારું કહેવાનું જ છે. જે જે તારી ભૂલ છે ને એ બધે ગણાવવાની છે મારા દીકરાને. આવા દે આજ સાંજે કેરે.
હા તે તમ તાર આવવા જો ને, હુંય બેઠી છું ને તમે બેજો ને આપણે બે કેવું, પછી કોનું હાસું છે ને કોનું ખોટું છે ને એ બધી તે ખબર પડી જાય. મને એમ બધું મગજમાં જ છે, તું વહી જા તો કાંઈ મારો દીકરો કુંવારો નહીં રહે ને પસા પસા છોકરીને લાઈન કરી દઉં, એ બધુંય મને મગજમાં છે, બધુંય જીગરને કહેવાની જ સૌ. આવા જો હવે જીગરને ને મારે તમારી હારે કાંઈ અત્યારે મગજમારી નથી કરવી, મારે કામ બધાય પડ્યા છે. સાંજે આવે ને તઈ વાત. મગજમારી કરીને તો મારા મગજનું દહીં કરી નાખ્યો છોડું, કામે બધાય પડ્યા છે.
મગજમારી મેં નથી ચાલુ કરી, તે જ ચાલુ કરી હતી. કામ પડ્યા છે તો હું કામ તું બેઠી મારી હારે લબલબ કરવા? કામ સાનમુનું ન મળે કરવા, પછી તો હામી લબલબ કરે છે. આવવા દે, જીગર આવે ને એટલી જ વાર છે, હું કહેવાની સૌ બધું. તો પોતાનો વાક હતો એટલે કામનું બાનું દઈને મળી હાલવા. વાક હોય ને એટલે બધાય બાના આવડે, કામ કરવું ને ફલાણું કરવું ને ઢીકડું કરવું ને. સાનમુની મૂંગી મૂંગી કામ કરીને મને ભજીયા બનાવી દીધા હતો, કાંઈ મગજમારી થાત?
એ બસ મારી માં, તમે બંધ થાવ, તમને બોલવામાં કોઈ ન પૂગે. તમારે ભજીયા ગળસવાય છે ને તો ભજીયા બનાવી દે, તમારે જે ગળસવું છે ને એ બધુંય તમને બનાવી દે, પણ મારી માં હાથ જોડું તમને, હવે બંધ થાવ. બે હાથ જોડીને પગે લાગુ, હવે બંધ થાવ, તમારું મોઢું બંધ કરો, આ તમારો એફએમ રેડિયો બંધ કરો.